નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. ડિસેમ્બર મહિનામાં 2થી 8 દરમિયાન બંગાળની ખાડીમાં ફરી એકવાર સિસ્ટમ બનશે. ત્યારે વાત કરવામાં તો ફરી એક વખત ડિપ્રેશન અથવા સાયક્લોન બની શકે છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો ડિસેમ્બરના પહેલા સપ્તાહમાં ગુજરાતના હવામાનમાં પલટો આવશે અને સુરત, નવસારી, ભરૂચ, અમરેલીના ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. ત્યારે વાત કરવામાં તો 2થી 8 ડિસેમ્બર દરમિયાન જે વેસ્ટર્ન ડિપ્રેશન આવશે તેના લીધે ઉત્તર ગુજરાતના અને પૂર્વ ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ છે. ત્યારે પૂર્વ ગુજરાતમાં હળવો વરસાદ કે વાદળછવાયું થઈ શકે છે. ત્યારે વાત કરવામાં તો ડિસેમ્બરના બીજા અને ત્રીજા સપ્તાહમાં કાતિલ ઠંડી પડવાની શક્યતા રહેશે. ત્યારે આ વખતે લાલીનો સંકેત લીધે કાતિલ ઠંડીને પણ વેગ મળશે. ત્યારે વાત કરવામાં તો એક બાજુ ઠંડી અને બીજી બાજુ સમુદ્રમાં હલચલ કારણે ડિપ્રેશન બની શકે છે. ડિસેમ્બર સુધીમાં હવામાનમાં પલટો આવશે. ચક્રવાત ભેજ અને કારણે માવઠું કે વાદળછવાયું વાતાવરણ પણ રહેશે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.